પાછલા ઘણા સમયથી રાજકીય પાર્ટીની અંદર અમારી નિષ્ક્રિય ભૂમિકા રહી હતી હાલ લોકસભાનું ઇલેક્શન છે પાર્ટીને કાર્યકર્તાઓની નેતાઓની જરૂર હોય છે ત્યારે પાર્ટીમાં કામ કરનારા લોકોને યોગ્ય સ્થાન મળે તો તે ઉત્સાહપૂર્વક કામ કરી શકે અને અમે સમય આપી નહોતા શકતા કામ નહોતા કરી શકતા તો એને લઈ અને પ્રકારનો નિર્ણય લીધો છે કે આજે પાર્ટીના તમામ મુદ્દાઓ પરથી રાજીનામું આપીએ છીએ જેથી યોગ્ય વ્યક્તિને પાર્ટીમાં પ્રાધાન્ય મળી શકે હવે શું આગામી દિવસોમાં અમારી ટીમને સાથે લઈ અને બીજો જે પણ કઈ નિર્ણય જાહેર કરીશું બાકી પાટીદાર અનામત આંદોલનથી સમાજ હિતના કાર્ય કરતા આવ્યા છે સાથે ઉભા રહ્યા છે અને આગામી દિવસોમાં પણ મજબૂતાઈથી સમાજના હિતના પ્રશ્નોને લઈ અને આગળ વધીશું ભાજપમાં જોડાઈ રહ્યા છો અલ્પેશ અને ધાર્મિક બંને ના અત્યારે એ પ્રકારની બિલકુલ કોઈ વાત છે નહીં આગામી દિવસોમાં અમારી ટીમને સાથે રાખીને જે પણ નિર્ણય હશે આપના માધ્યમથી જાહેર કરી વર્તમાન સમયમાં વિધાનસભાના ઇલેક્શન પછી ખૂબ કામગીરી ઓછી રહી છે અને જવાબદારી પણ ઓછી નિભાવતા હોય જવાબદારીમાંથી મુક્તિ થયા છે અને પાર્ટી ત્યાં કોઈ પણ વ્યક્તિને મૂકીને પાર્ટી પોતાની કામગીરી કરી શકે એ માટે મોકલી દે હવે પછી અલ્પેશ કતિરિયાન ભવિષ્ય ભવિષ્યની બાબતમાં હાલ કોઈ પણ પ્રકારની વાત તો મારી ફિક્સ નથી આગામી દિવસોમાં લોકોને વડીલોને અને અમારી ખાસ તો ટીમને મળી જવાનો છે નિર્ણય લેશું ભાજપમાં જોડાઈ રહ્યા છો નહીં હાલમાં કોઈ પણ પ્રકારની બાબત નથી રાજીનામું આપવાનું કારણ રાજીનામામાં ખાસ કરીને અમે ઘણા સમયથી નિષ્ક્રિય હોઈને પાર્ટીને પૂરતો સમય ન આપીશું